હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છે બધા સબસ્ક્રાઈબરોને? જય હનુમાન દાદા. બધા સબસ્ક્રાઈબરોની મનોકામના પૂર્ણ કરે હનુમાન દાદા એ આપણે દુઆ કરીએ છીએ. આજે પણ મોડું થઈ ગયું છે, વાગી ગયા છે 11, કારણ કે આજે હું પણ એકલો છું, કારણ કે ભૂમિ ગઈ છે લગ્નમાં. ભૂમિકા લગ્નમાં ગઈ છે ને હું અહીંયા એકલો છું, તો હું એકલો વ્લોગિંગ કરું છું. એકલા તો કરવું પડશે, રોજ ચડાવવાનો છે vlog એટલે એકલા કરવું પડશે. પપ્પા જો સામે સૂતા છે અને હું અહીંયા એને જાગીને બેઠો છું. ચા પાણી પી લીધા અને હવે જાઉં છું માલ લેવા. તો તમારે બધાને જો માલ બાલ લેવો હોય દુકાનનો તો આવી જશો જય સોમનાથમાં, ત્યાં એક નંબર માલ મળે છે એ જય સોમનાથ. અને આપણે તો ત્યાં લેવા જઈએ એટલે આપણે એના જ વખાણ કરવી. તો હવે હું માલ બાલ લઈ આવું. જો ગાડી બાડી કમ્પ્લીટ થઈ ગઈ છે, માલ લઈને દુકાન ખોલી નાખવી. એ દિનક્રિયા રહી. આ તરોપા કાલના તમે વિડીયોમાં જોયા છે, તરોપા આવી ગયા છે, પણ તરોપામાં પાણી બહુ નીકળતું નથી, તમને ખબર છે. આજે એક તરફ હોય છે, આજે વતન કાપશું તો પાણી નીકળે છે કે નહીં એ જોઈ. પાણી નીકળતું નથી ગમે એમ હોય તો પાણી નીકળી જાય તો આપણા ભાઈ જોઈ એક ગ્લાસ પાણી નીકળે ને તોય સારું, પણ પાણી હોય તો આગળ એક ગ્લાસ નીકળતું નહીં. તો હવે માલ લઈ આવી. મિત્રો, સાના માના દુકાને બેસી ગયા છે ને આજે થોડુંક તડકા જેવું વાતાવરણ છે એટલે થોડાનું ભાડું આજે જો તડકાનો માહોલ છે. ગોલીવાલી ચોડા વતન આપણી દુકાને આવવા માંડી છે. જો ગોલીવાલી ચોડા છે એને હમણાં દાદા આવે છે ચા પીવા, હમણાં ચા બા પી લેવી. હાલો આપી દો. જો આ ગ્રાહક ચા પીવા આવ્યા છે તો આપણે એમને ચા આપી દેવી. તો મિત્રો હવે વાગી ગયા છે 5 ને પછી મેં કીધું ચા ને પૂરી ખાઈ લેવી, તો હાલો હવે ચા ને પૂરી ખાવા. તો હું તો ચા ને પૂરી ખાઉં છું, તમારે ખાવી હોય તો આવી જજો. તો હા, ચા ને પૂરી લેવી છે કાંઈ. પૂરી ખાતા ખાતા ગ્રાહક આવ્યું ને એટલે મજા ન આવે. જોજો હમણાં કોકને કોક ગ્રાહક આવી જાવ. જી આયા.
આ રોડ પર સીએનજી ખરો?
રાણપુર આવ્યું.
રાણપુર.
મેં કીધું ઘરાક છે કાલે કોકને સીએનજી નો પંપનો પૂછવા આવે. આગળ રાણપુર પંપ છે કે નહીં? શું કર્યું? બેઠા બેઠા વાતો કરવી છે. શું કરવું હવે કયો? પૂરી પૂરી હારે શું છે ખબર છે? તીખી પૂરી છે, એની ધાણા જીરું છે, આવું રીતે ધાણા જીરું ને એવું લગાડેલું છે. chai પૂરી શું કહેવાય? chai પૂરી. chai બહુ ગરમ ગરમ છે એમાંથી. પૂરી એમ તો ઘરે લાવ્યો છો ઘણી હો. જો આટલી બધી લાવ્યો. હવે ગ્રાહક આવી ગયો હોય એને ચા દેતા આવી, પછી ચા દઈને પાછા આવી તમને પાછા મળવી છે. કન્ટિન્યુ રહીજો, જાતા નહીં. આપણે આવી ગયા પાછા. ગ્રાહક આવી ગયા તો એને ચા તો પીવી પડે. તો તમે કયો જો જો ક્યાંક બેઠા કાળુભાઈ કરીને છે. હવે શું કરવું કે આજ પાંચમ છે ને, એટલે અમે બધું બંધ છે, એટલે આપણે દુકાન એક જ ઉગાડી છે. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો.
હા, હવે કમ્પ્લીટ.
આવે ને? ચા આવે ને? હાલો બધા ચા પાણી નાસ્તો કરો. અત્યારે દુકાને સ્પેશિયલ ચા બની રહી છે મારા મિત્ર કાળુભાઈ માટે. કાળુભાઈ ક્યારના કહે કે ગળી પી, ગળી પી, તો મેં કીધું હાલો આપણે ગળી પી. ચા બનાવી આવી દે. જો મિત્રો, આજે પણ હું જ vlog પૂરો કરવા આવ્યો છું, કારણ કે આજે પણ હું એકલો જ છું, એટલા માટે તમને આખો vlogમાં ખબર પડી ગઈ છે કે લગ્નમાં જવાથી આપણે એકલા vlog ઉતારવી છે અને એકલા જ ઉતારવાના છે હજી 2-3 દિવસ પછી જોઈન્ટ પાછા આવી જઈશું vlog ઉતારવા. એટલે અમારા vlog 2-3 દી આવા જ રહેવાના છે. એટલે જો અમારો vlog તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અમારી ચેનલમાં નવા હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય હનુમાન દાદા.